હું વેલો ઉઠ્યો તો મારો વારો આવી જાય કચરા પોતા કરવાના, જ રજા છે એટલે.
કચરા પોતા કરો છો કે નહીં? ખોટું બોલો છો. ચા બનાવતા નથી આવડતું તમને.
કરો છે હમણાં ખબર, હાલો.
હા, આવડે છે?
કરો છે.
આવડે છે તો કચરા
કરો છે, હાલો.
હવે તો બની ગયો ચા.
પોતા કરો, હાલો. દઈ દે મિલન ખાવણી દે
હવે તો બની ગયો છે ચા પણ.
કચરા પોતા બાકી
હાથમાં એને.
આ જો વરસાદમાં નાઈ.
ધીમે ધીમે. આમ આમ કરે અહીંયા ધીરે ધીરે પડવા. એ તો એ તો કેવી મજા આવે નાવાની.
ઓય.
તું દીદી હામું જો. આ એ વાહ. આ એ.
અરે.
જો જો લે જો લે.
જય સિયારામ બધાને અને ગુડ મોર્નિંગ. તો અત્યારે 7:30 જેવું થવા આવ્યું છે ને મારે કોલેજે જવાનું હોય એટલે વહેલું ઉઠીને બધું તૈયાર ને થવું પડે. ને જો આજ તો મમ્મીને શુક્રવાર છે એટલે ટિફિન બનાવવાનું હોય નહીં, મારે ચા બનાવવો પડ્યો. જો હું બનાવું છું ચા. 10:30 જેવું થયું હતું. હું કોલેજેથી આજ વહેલી આવી ગઈ હતી. તો અહીંયા તો આજે પપ્પાને રજા છે એટલે હજી તો નાસ્તા પાણીને એવું હાલે છે. અને મમ્મી બનાવે છે ભાખરી પપ્પા માટે, હેત માટે ને મીનુ ફુવા માટે.
હા, તારે ખાવી છે?
ના, મારે નથી ખાવી.
હા,
ચા દૂધ પીને તો ગઈ હોય પછી ના વાંધો અટાણે.
હેતને બોલાવે ને ભાખરી ખાવા બેસી જાય એમ.
હા, જો ભાખરી બની ગઈ હતી ને ત્રણે બે ગયા જમવા. અને હેતે આ મીલુ ફુવાને કંઈક ગેમે રવાડે ચડાવ્યા છે, એ ગેમ રમતા રમતા નાસ્તો કરે છે. ક્રિકેટની ગેમ છે.
ટેસ્ટ મેચ ચાલે છે ને.
અને મમ્મી જાય છે કપડાં સુકવવા ને હજી કચરા પોતા બાકી જ મારે કરવાના હશે ને, નહીં?
ઓહો.
તારે કરવાના.
અને બા વાસણ ઉટકવા બે ગયા. બા, તમારો કાં વારો આવી ગયો વાસણ ઉટકવાનો?
એટલે મમ્મી નાસ્તો બનાવતી હતી, મેં હાલો હું ઉટકી નાખું, બેઠા બેઠા શું કામ હોય બીજું મારે.
હા, મમ્મી ચાલે કરે છે.
હા, નકર બાને ન આવે વારો.
હા.
મારો વારો ન આવે, મારે પૂજા કરે, પૂજા થઈ ગઈ હવે.
હમ.
એટલે હવે પછી હું કહું, હું વાસણ ઉટકી નાખું, નવરા બે હું કરતા
હા, નકર કચરા પોતા કરે બા.
નકર કચરા પોતા કરવાના હોય.
હા, નકર કચરા પોતા, પણ આજે હું આવી ગઈ ને એટલે આજ મારો વારો કચરા પોતાનો.
વારા બધા.
હું વેલો ઉઠ્યો તો મારો વારો આવી જાય કચરા પોતા કરવાના, જ રજા છે એટલે.
ના ના, તમારો વારો ના આવે.
આવી જ જાય ને લ્યો, ના શું આવે.
હા, તમે કઈ કચરા પોતા કરો છો કે નહીં? ખોટું બોલો છો. ચા બનાવતા નથી આવડતું તમને.
કરો છે હમણાં ખબર, હાલો.
હા, આવડે છે?
કરો છે.
આવડે છે તો કચરા
કરો છે, હાલો.
હવે તો બની ગયો ચા.
પોતા કરો, હાલો. દઈ દે મિલન ખાવણી દે
હવે તો બની ગયો છે ચા પણ.
કચરા પોતા બાકી છે, કરો હમણાં ખબર, હાલો.
હાથમાં એને. ખાવણી દઈ દે, હમણાં ડોલ દઈ દઉં હમણાં.
હવે શું છે, હવે તો ઈદુ આવી ગઈ છે, નકર કહી દે કે કચરા પોતા કરી
હા,
હા, તમે છો ગોટલિયા.
નાખજો ને તમે.
લે કચરા પોતા. ચા બનાવતા નથી આવડતું ને કચરા પોતા કરે. આવડે?
ચા તો હું બનાવો એવો કઈને ઘરમાં બનાવતા નથી આવડતો.
હા,
ગરમ ના બનાવતી.
ટોપના પેટનો બનાવું ચા તો.
ચા બનાવજો. આજે રોંઢે ચા બનાવજો. બિચારાને કહેજે ચા બનાવે, આજ રોંઢે ટોપના પેટનો બનશે.
આ જો વરસાદમાં નાય છે અને મમ્મીએ ના પાડી ને તો અહીંયા અમારે ઘરેથી નીકળી ગયો.
ધીમે ધીમે. એને મજા આવી ગઈ.
અરે, એને મજા આવી ગઈ, જોઈ લે.
ઓરે નહીં હોય હાવ. અંદર વયો જા.
એ વયો જા ઘરે.
ઘરે વયો જા.
આવ્યો આવ્યો.
આમ આમ કરે. અહીંયા ધીરે ધીરે પડવાનો હે ઈ.
મને કે કે આ મૂકી જાય મને ઘરે.
ઈ પડશે.
એ તું મૂકી તું મૂકી જાવ, પણ મને
ઈ તો
ઓય.
પલળાય નહીં એમાં.
અહીંયા આવ.
લે.
એના ઘોડા છોડશો હતી.
જો છે ને અહીંયા ગંધારા પાણી છપછપિયા કરે. જો હેતભાઈ માટે નાસ્તો બન્યો છે આજ તો મસ્ત મજાનો. મગ બાફી લીધા છે અને મમ્મી બધું ટમેટા, મરચા ને કોથમરી સુધારે છે. બધી મિક્સ કરીને લઈ જવાના નહીં?
હા, લીંબુ નાખવાનું, ચટણી, મીઠું.
લીંબુ, ચટણી, મીઠું અને આ બધું કટ કરીને નાખવાનું. તો હેતભાઈનો નાસ્તો બની ગયો, ચટણી, મીઠું ને બધું નાખીને. અને અમે મારા માટે થોડાક રાખ્યા ટેસ્ટ કરવા માટે. વરસાદ ચાલુ છે પણ તોય હેતને જવું પડશે સ્કૂલે આજે રેનકોટ પહેરીને. જવાનું છે ને?
અને
<laughs>
ઓલો પાછળ. એ તો એ તો કેવી મજા આવે નાવાની.
ઓય.
તું દીદી હમું જો આ એ વાહ.
તો વરસાદ આવે ને ત્યારનો પલળે અને હવે પાણીમાં બેસી ગયો.
એ મમ્મી બોલાવે, ઘરે જાય. ઈ તો ઈ તો
હાલો હવે ઘરે જાવ દીકુ.
ઊભો થા.
ઊભો થા એટલે દીદી.
અમે હવે છે ને રોડે પહોંચ્યા હતા, વરસાદના છાંટા ચાલુ થયા ને.
ઊભો થઈને ઠેકડા માર.
એ અંદર ઓલા ડેન્ટલ વાળા પાસે પહોંચ્યા ને ફૂલ ચાલુ,
ઈ તો ઊભો થાય.
હા એ.
સાઈડમાં ઊભા રહી ગયો. હવે આ રહી ને તમે તેડીને ભાઈ
અરે એમાં.
જો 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 લે, જો લે.
એ માથામાં ભૂક્કા હે પણ.
માથું ભટકા હે.
આજ તો દાળ ભાત બનાવવાના હતા એટલે દાળ ભાત, શાક ને બધું બની ગયું છે. મઠનું શાક બનાવ્યું છે અને હવે મમ્મી વેફર તળે છે અને પછી હવે રોટલી બનાવશે એટલે પછી જમવા બેસી જશે બધા. તો અમે બધા જમવા બેસી ગયા છીએ અને હેતભાઈને વરસાદ હતો ને ફૂલ, એટલે પપ્પા કે હવે સ્કૂલે નથી જવું. તો જો એ હવે બેસી ગયો છે એ જમવા અને ભેગો ઓલો જે નાસ્તો બનાવ્યો હતો ને એ ખાય છે. ખાધો કે નહીં? કેવા બન્યો?
મસ્ત નાસ્તો.
તો વાંધો નહીં.
ટોપના પેટનો.
અને મમ્મી રોટલી બનાવે છે, એ હજી જમવા નથી બેઠી.
બસ.
હું કયો પપ્પા તમે?
મમ્મીનું કંઈક જ મોઢું ચડી ગયું છે હવે. શું થઈ ગયું હોય એને? ખોજી ગયું એવું લાગે છે. આવડું મોટું મોટું થઈ ગયું એને. હું વાંધો હોય એને?
હે મમ્મી, શું વાંધો આવ્યો?
મોઢું ચડી ગયું છે આજે.
એને કઈ વાંધો નથી હજી.
તો પપ્પા કેમ એમ કહે છે?
મને એવું લાગે છે.
ઈ તો કે એને તો શુક્રવાર હોય ને ઘરે એટલે બાજવું હોય.
એમાં બાજવાની ક્યાં વાત?
અને બાઈ વિના જમવાનું ન ભાવે એટલે.
એમાં બાજવાની ક્યાં વાત આવી લે?
હા.
ખાલી વાત કરું છું. હું તો જોયું જોયું એવું કીધું મેં એમ.
ભલે.
જો મમ્મી ને પપ્પા બે ગયા હતા શોપિંગ કરવા ને ગયા તા થોડીક વસ્તુ લેવાની, કેટલી બધી લઈ આવ્યા છે જોવો.
મોલમાં ગયા.
મધ ને બિસ્કીટ ને આમાંથી લેવાની ખાલી બે ત્રણ વસ્તુ જ હતી, પણ આ તો બિસ્કીટ ને બધું એક્સ્ટ્રા આવ્યું, લિક્વિડ ને બધું. ક્યારના ગયા તા તમે?
6 વાગે ગયા હતા.
અને ક્યારે આવ્યા?
બસ મોલમાં ગયા હતા.
8 વાગે ઠેઠ આવ્યા, બોલો.
મોલમાં ગયા હતા એટલે મોડું થઈ ગયું.
અહીંયા ટ્રાફિક એવો હતો બસ.
આજે શુક્રવાર છે ને એટલે ટ્રાફિક.
હા, તો વાગવામાં છે 9 અને બધા જમવા બેસી ગયા. અને મિલુ ફુવાએ આજે હેતને સરપ્રાઈઝ આપી ને જુઓ, સરપ્રાઈઝમાં છે મંચુરિયન. નહીં, સરપ્રાઈઝ આપી ને મિલુ ફુવાએ?
હા, સરપ્રાઈઝ આપી મંચુરિયનની.
શેની સરપ્રાઈઝ છે? એમ નહીં, શેના માટે સરપ્રાઈઝ આપી આ?
એ નથી ખબર કઈ.
કેવા છે?
કેવા હે મંચુરિયન?
ટોપના પેટના.
અને મિલુ ફુવા ખાય છે પરોઠા ને ચા ને ગરમા ગરમ.
ગરમા ગરમ ઘીમાં બનાવેલા પરોઠા. હાલો મારા વાલા, આવી જાઓ
મી તો સાઈ ખાઈ નતા.
પરોઠા ખાવા.
મસ્ત છે. મારા પપ્પાને રોટલો.
અને બા ને અલગ છે, બધાને અલગ અલગ છે આજે જમવાનું.
આઈ ગયો તમારો રોટલો એ આમાં
રોટલો ને દૂધ.
રોટલો ને દૂધ ખાય બા.
એ ડબરામાં.
આનંદ
તો જો આજ તો બા હે ને વાયટું કરતા કરતા સત્સંગ કરે છે.
ધૂપ દીપ
જો આટલી કરી લીધી ને હજી હું પડ્યું છે એ બધી કરશે.
ધૂપ દીપ
શ્રાવણ મહિનો આવે છે ને એટલે વાયટું કરવાનું ચાલુ કરી છે,
ધૂપ દીપ
કેમ કે શ્રાવણ મહિનામાં દીવા કરવાના હોય, દીપમાળ કરવાનું હોય ને એટલે.
દીપમાળ. ધૂપ દીપ અગરબત્તી. ગજાનન.